જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારૈયા તળાજા. હું તળાજાથી અત્યારે શિહોર તાલુકાના વરલ ગામે આવ્યો છું. વરલ ગામે તમને બતાવવું, આ હંસાબેન મકવાણા કરીને છે, છ દીકરીઓનું ઘર છે. તમે અંદરથી જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં આ લોકો રહે છે. અત્યારે હાલની તકે આ લોકોની પરિસ્થિતિ આવી છે અને આવા પરિસ્થિતિમાં આવા ઘરની અંદર રહે છે, કારણ કે આ ઘરની અંદર સાત દીકરીનો સમાવેશ કઈ રીતે કરવો, બરોબર? તો આ દીકરીનો સમાવેશ સાત દીકરીનો થઈ શકતો નથી. તો ચાલો, તમને એમના માટે આપણે જે નવું ઘર બનાવ્યું છે ને, એમનું તમને નવું ઘર બતાવું તમને અત્યારે હાલમાં. તો અત્યારે હાલ આપણે અહીંયા એમનું નવું ઘર બનાવેલું છે. છ દીકરીઓ અને એમની માતા પણ એમની સાથે ઉભેલા છે ને અત્યારે જો અત્યારે એનું ઘર અત્યારે આપણે અહીં બનાવ્યું છે. આપણે અંદરથી આપણે એમનો રૂમ બતાવીએ. ચાલો, આપણે રૂમની અંદર તપાસ કરીએ કે રૂમ કઈ રીતની સ્થિતિમાં છે. આ રીતનો રૂમ બની ગયો છે, લાદી નખાઈ ગઈ છે, પતરા નખાઈ ગયા, પ્લાસ્ટર થઈ ગયું છે, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને દર્શક મિત્રોને હું નમ્ર વિનંતી કરું કે મારી યુટ્યુબ ચેનલમાં, મારી યુટ્યુબ ચેનલ છે વિક્રમ બારૈયા તળાજા, અને સાથે સાથે ફેસબુક પેજ છે વિક્રમ બારૈયા તળાજા, જે સર્વ સમાજ સેવક લખેલું છે, એમાં પણ સબસ્ક્રાઇબ અને લાઈક કરવા નમ્ર વિનંતી. અને સાથે સાથે તમને એ પણ કહી દઉં છું કે આ પરિવાર જો અત્યારે અહીંયા ઊભો છે, તો આ પરિવાર સાથે આપણે વાત કરી, કારણ કે છ દીકરીઓનું ઘર વરલ ગામે જે આપણે બનાવવાનું હતું, તો વરલ ગામે આ બાજુ ગયો પાછા વરલ ગામે જે બનાવવાનું હતું, તો આપણે છ દીકરીઓનું ઘર આપણે વરલ ગામે બનાવ્યું છે કે હાલમાં. તો સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કરો, ફૂલની તો ફૂલની પાંખડી તમે મદદ કરો. મારો ગૂગલ પે નંબર છે 9722832692. બીજી ગૂગલ પે નંબર છે, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. અને સાથે સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. અને આપણા બેનને જ પૂછ્યું કે બેન, તમારું જે જૂનું મકાન હતું એ જૂનું મકાન પાડીને આપણે આ નવું મકાન બનાવ્યું, તમને કેવું લાગ્યું?
અમને બહુ સારું લાગ્યું કે વિક્રમભાઈએ મને ખૂબ સાથને સંસ્કાર દીધો છે કે અમારી માથે ખૂબ ભગવાન તરીકે અમે માની છીએ કે અમને આ મકાન આટલું બનાવી દીધું છે. તમારો ખૂબ આભાર છે.
તો સમસ્ત દાતાઓના સહયોગથી અને આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ અને સાથે સાથે નોંધારોના આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને સર્વ સમાજના દાતાઓના સહયોગથી આ છ દીકરીઓનું ઘર બનીને આજે તૈયાર થઈ ગયું છે. આગામી અમારે છ મકાન પેન્ડિંગ પડ્યા છે, છ મકાનનું કામ શરૂ કરવાનું છે. તો તમે સમસ્ત દાતાઓને અમે નમ્ર વિનંતી કરી કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો. અને મદદ કરવા માટે સ્ક્રીન પર જે નંબર આપેલો છે ને, એ નંબર ઉપર જે 9722832692, ફરી વખત આપી દઉં, 9722832692 ઉપર કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી અને સાથે સાથે દાન કરવા નમ્ર વિનંતી. અને આગળ તમને એમના બાથરૂમ અને ટોયલેટ તમને બતાવું કે આ રીતની બાથરૂમ અને ટોયલેટની જગ્યા તમે જોઈ શકો છો, કઈ રીતની બાથરૂમ અને ટોયલેટની જગ્યા છે. તમે આ રીતે અમે બાથરૂમ અને ટોયલેટ બનાવેલું છે. તો સમસ્ત દાતાઓને જો નમ્ર વિનંતી કરીએ કે આ છ દીકરીઓનું જે નોંધારું ઘર હતું, જે નોંધારા વગરના પરિવાર જે ખંડેરમાં રહેતા હતા, આજે આપણે સર્વ સમાજના દાતાઓના સહયોગથી આ ઘર બનીને તૈયાર થઈ ગયું છે. તો ખાસ આ વિડીયો વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી.